આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકની clustermeeting પૂર્વ ગૃહમંત્રી અને વડોદરા લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આત્મીય હોલ ખાતે આયોજિત કરાઈ હતી, જેમાં પ્રદીપસિંહ જાડેજાએ Gujarat માં ભાજપ 26માંથી 26 બેઠક જીતશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ક્લસ્ટર બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ ઉપપ્રમુખ GordhanZadafia, લોકસભા પ્રભારી ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરત શાહ બેઠકમાં હાજર રહ્યા હતા. તેમજ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા સહિતના ભાજપના આગેવાનોએ આ બેઠકમાં હાજરી આપી હતી.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ GordhanZadafia, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એક બાર મોદી સરકાર Gujarat માં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.